પ્રણામ, જય જિનેન્દ્ર, નમસ્કાર. હું છું જયમીન અને આજે વાત કરવી છે મારી પાઠશાળાની તીર્થયાત્રા. પુરુષાદાનીય પ્રગટ પ્રભાવી ત્રેવીસમાં તીર્થપતિ શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દાદાની અસીમ છત્ર છાયામાં યુવા વર્ગને પ્રભુ શાસનનું રસપાન કરાવતી શ્રી જૈન સોસાયટી જૈન સંઘની પ્રભાત પાઠશાળાના સર્વે અભ્યાસુઓનું સપનું ત્યારે સાકાર થયું જ્યારે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મહાવદ નોમ અને શનિવારના શુભ દિવસે પ્રભાતમાં ચાર ત્રીસ વાગે સર્વ વિદ્યાર્થીઓ સાથે મળી એકસો આઠ પાર્શ્વનાથ દાદાના તીર્થોમાંનું એક ધોતા સકલાણા ગામમાં વિરાજમાન શ્રી દોહેલા પાર્શ્વનાથ પરમાત્માને સવારે સાત અને ત્રીસ વાગે ભેટી પડ્યા. મનમોહનીય પ્રતિમાએ સૌનું મન મોહી લીધું. પ્રભુના દર્શન વંદન કરી નવકારશીનું પચખાણ પાર્યું. નવકારશી કરી સજી ધજીને સર્વ સાથે મળી પ્રભુના દરબારમાં મૂળનાયક દાદા શ્રી દોહેલા પાર્શ્વનાથ પરમાત્માના જન્મ કલ્યાણકની અનુભૂતિ કરાવતી સ્નાત્ર પૂજા તથા પ્રભુગુણ આલંબન સ્વરૂપ સક્રસ્તવ મહાભિષેક કર્યા. અહીંયા વિશેષ જણાવવાનું કે પાઠશાળાના બધા વિદ્યાર્થીઓ સક્રસ્તવ સ્તોત્ર કંઠસ્થ કરી ચૂક્યા છે. સવારે નવ વાગ્યાથી દાદાના દરબારમાં દ્રવ્ય અને ભાવ પૂજા કરતાં કરતાં બપોરના સાડા બાર ક્યાં વાગી ગયા કંઈ ધ્યાન જ ના રહ્યું. વિશેષ એ પણ અહીંયા જાણવાનું કે અહીંયા આ જિનાલયમાં જેટલા પણ પરમાત્મા છે દરેક પરમાત્મા સંપ્રતિ મહારાજા દ્વારા ભરાવેલ છે. સંપ્રતિકાલીન આ પ્રતિમાજી છે. પુષ્પો દ્વારા પરમાત્મા પર પુષ્પવૃષ્ટિ કરી વિશિષ્ટ પુષ્પ પૂજાનો લાવો પણ લીધો. બપોરે ભોજન કરી દર્શન કરી અંતે વિનંતી કરી કે હે દાદા, અમારી તારી સાથેની વાતો તો હજુ અધૂરી છે, પણ સમય અમારો પૂરો થઈ ગયો છે, ફરી બોલાવ, જલ્દી જલ્દી બોલાવ એવી વિનંતી કરી અને આગળના તીર્થો માટે અમે નીકળ્યા. બાજુમાં જ આવેલા મગરવાડા તીર્થે જ્યાં પાર્શ્વનાથ દાદાની ભાવ પૂજા કરી તપાગચ્છ અધિષ્ઠાયક શ્રી માણીભદ્રવીર દાદાના દર્શન કરી શાસન રક્ષાર્થે પ્રાર્થના કરી અને ત્રીજા તીર્થને ભેટવા નીકળ્યા. જવું હતું વિસનગર, પણ સિદ્ધપુરના શ્રી સુલતાન પાર્શ્વનાથ દાદાએ એમના તીર્થમાં બોલાવ્યા અને અમે પહોંચી ગયા સુલતાન દાદાના અદ્ભુત પરિકરયુક્ત ભાવવાહી દર્શન કરવા. ત્યાં પરમાત્માના દર્શન અને ભાવપૂજા કરી ચોથા તીર્થ વિસનગર પહોંચ્યા, જ્યાં કલ્યાણ પાર્શ્વનાથ દાદાના દર્શન કર્યા, પાવન થયા.
ત્યાંનું જિનાલય ખૂબ જ સુંદર નયનરમ્ય છે. અમે ગયા તે દિવસે ત્યાં પ્રભુ શાસનના કેટલાક યુવાનો આવી સુંદર મજાનું જિનાલયનું શુદ્ધિકરણનું કાર્ય કરી રહ્યા હતા. ખૂબ ખૂબ અનુમોદના તેમની જિનાલય શુદ્ધિની ભાવનાને પણ. કલ્યાણ પાર્શ્વનાથ દાદાના દર્શન કરીને ગિરનાર પર જેમનું નામ ગાજે છે, શંખ લંછને જે છાજે છે, એવા બાવીસમાં તીર્થપતિ શ્રી નેમિનાથ દાદાનું સંપ્રતિકાલીન જિનાલય એટલે શ્રી વામજ તીર્થે અમે પહોંચ્યા. અદ્ભુત આબેહૂબ શ્યામવર્ણીય શ્રી નેમિનાથ દાદાના દર્શન ભક્તિ એવી જાગી કે સાંજે અહીં જ ચોવિહાર કરી દાદાની ભક્તિ ભાવના કરવાની ભાવના જાગી. દાદાની ભક્તિ સુંદર મજાની કરી, આરતી, મંગલ દીપક આદિ સર્વ ક્રિયા કરી અમે આગળ અમદાવાદ માટે પ્રયાણ કર્યું. અહીં વામજ તીર્થમાં હાલમાં જિનાલયનો જીર્ણોદ્ધારનું કાર્ય ચાલુ છે. અમારી આજે તીર્થયાત્રા દરમિયાન દોહેલા પાર્શ્વનાથ, સિદ્ધિદાયક પાર્શ્વનાથ, સુલતાન પાર્શ્વનાથ, શ્રી કલ્યાણ પાર્શ્વનાથ અને શ્રી નેમિનાથ દાદાના તીર્થોની યાત્રા થઈ. પણ હજુ પ્રભુ ભેટવાનો ઉમળકો, ઉત્સાહ એવો જ.